નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કાલોલમાં આવેલી ધનજય ગેસ એજન્સીમાં ગેરરીતિ ઝડપાઈ. જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણાએ આકસ્મિક તપાસ કરતા ગેરરીતિ ઝડપાઈ. કાલોલ તાલુકાના કાલોલમાં આવેલા ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન એલટીડી સંચાલિત ધનજય ગેસ એજન્સીને ત્યાં આજ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા એસટી મકવાણા અને તેઓની ટીમ તથા મામલતદાર કાલોલ તેમજ તેઓની સંયુક્ત ટીમ સાથે આકસ્મિક તપાસ કરતા નીચે મુજબની ક્ષતિઓ જણાઈ આવી છે. ગેસ એજન્સીમાં ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ ઘરેલું રાંધણ ગેસના ભરેલા ચૌદ સિલિન્ડરોની ઘટ, પાંચ કિલોગ્રામના તેર સિલિન્ડરોની ઘટ તથા દસ કિલોગ્રામના સાત ગેસ સિલિન્ડરો મળી આવ્યા છે. બે એજન્સી દ્વારા ગ્રાહકો ગોડાઉન પર ગેસ સિલિન્ડર લેવા માટે આવે ત્યારે ગેસ એજન્સી તેઓને મળવાપાત્ર રિબેટ આપવામાં આવતું નથી. ગેસ સિલિન્ડર બાબતે ગ્રાહકોની ફરિયાદ માટે અધિકારીશ્રીઓના નામ તથા મોબાઈલ નંબરની વિગત દર્શાવતું બોર્ડ નિભાવેલ નથી. સ્થળ પર ખુલતો સ્ટોક, બંધ સ્ટોક તથા ભાવની વિગતો દર્શાવતું બોર્ડ નિભાવેલ નથી. ગેસ ગોડાઉન ઉપર જરૂરી માત્રામાં અગ્નિશામક યંત્રો રાખવામાં આવ્યા નથી. એજન્સી દ્વારા પૂરતી માત્રામાં હોમ ડિલિવરી કરવામાં આવતી નથી. એજન્સી સ્થળે કામના કલાકો લખવામાં આવેલા નથી. ગેસ ગોડાઉન પર વજન કાંટા રાખવામાં આવ્યા તે બંધ હાલતમાં જોવા મળે છે. જે અંતર્ગત એમએસ ધનજય ઇન્ડિયન ગેસ એજન્સી કલાકો દ્વારા એલપીજી ઓર્ડર બે હજારની કંડિકા ચાર ભંગ કરેલ હોય તે મુજબ એલપીજી ઓર્ડર બે હજારની કંડિકા તેર અન્વયે ઘટ પડે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ચૌદ સિલિન્ડર જેની કિંમત રૂપિયા અગિયાર હજાર ત્રણસો ચાલીસ, પાંચ કિલોગ્રામના તેર સિલિન્ડર જેની કિંમત રૂપિયા ત્રણ હજાર નવસો છવ્વીસ તથા દસ કિલોગ્રામના સાત સિલિન્ડર જેની કિંમત રૂપિયા ચાર હજાર સાહીઠ, આમ કુલ મળી ઓગણીસ હજાર ત્રણસો છવ્વીસ નો પૂરો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.